અરે जिसकी बीवी छोटी उसકા ભી બડા નામ હે.
અરે નીતિનભાઈ, અહીંયા નથી છોટી બીવી કે નથી કઈ, એમાં તમે ટ્રેક્ટર હોચીએ છોટા બે, એમાં નામ કોનું મોટું?
અરે હાલ તને કહું, શું તમે નાનું અને હળવું ટ્રેક્ટર શોધો છો તો કયું ટ્રેક્ટર? Captain little master. શું વરસાદ થાય અને તરત જ નિંદામણ કરવું છે એવું ટ્રેક્ટર કયું? Little master. હવે તમને એમ થશે કે માર્કેટમાં ઘણા બધા હળવા ટ્રેક્ટર આવે છે, પણ સર્વિસ વોરંટી મળે એવું ટ્રેક્ટર કયું? Captain little master.
એવું બધું આમાં શું આવે નીતિનભાઈ નવું?
અરે હિતેશભાઈ, આમાં તમને બાર હોર્સ પાવરનું સારામાં સારું ગ્રીવ્સનું એન્જિન આપ્યું છે. આમાં તમને ચારસો ને પચાસ કિલોની હેવી લિફ્ટિંગ કેપેસિટી આપી છે અને બીજા નંબરમાં આમાં તમને પાંચસો ને પાંત્રીસ કિલોનો તો ખાલી વજન જ છે. વચ્ચે તમને સ્લાઇડિંગ મેશ ગિયર સિસ્ટમ પણ આપી છે.
અરે નીતિનભાઈ, ટ્રેક્ટર નાનું હે પણ આની કિંમત તો મોટી હશે ને?
અરે હિતેશભાઈ, ખાલી એકસો નું કિંમત બે લાખ પિસ્તાલીસ હજાર નવસો નવ્વાણું રૂપિયા જ છે. એ ઉભા રહ્યો, ઉભા રહ્યો, આની સાથે મેં બાઇક પણ જીતેલું છે.
અરે તમારા કિસ્મત હારા હોય, બધા ખેડૂતના હારા ના હોય.
અરે હિતેશભાઈ, અત્યારે captain ઉત્સવ હાલે છે, જેમાં બાવીસ મે થી લઈ અને એકત્રીસ જુલાઈ સુધી કોઈ પણ ટ્રેક્ટરની ખરીદી કરશો તો તમે પણ બાઇક જીતી શકશો, બત્રીસ ઇંચનું એલઈડી ટીવી જીતી શકશો, આ ઉપરાંત કુલર પણ જીતી શકશો અને આવા તો ભાઈ ઘણા બધા ઇનામ છે જે સો ટકા તમને મળવાના જ છે.
અને બુક કરાવવાના નંબર?
અરે મારા ભાઈ, બુકિંગ માટે નંબર ડિસ્પ્લે ઉપર એ ફોન તમારા હાથમાં છે, અત્યારે જ ફટાફટ બુકિંગ કરાવો ને તમે રહી જાઓ.